જય માતાજી.
જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી, બોલો.
જય મેલડીમાં.
જય મેલડીમાં, જય મેલડીમાં.
શું કરવા મળ્યા?
આ જો દોરા કાપું છું અને સીતા કરું છું અને પૈસા ઓલા વાળવાના, ઇસ્ત્રી કરવાની. આ પેન ને મેન. આ કર્યો છે ને ઢગલો એનો. પેન છે, પેન.
છે, હા હા. જય માતાજી દેવીશાબેન, જય મેલડીમાં. શું કરો છો બધા? તું પિક્ચર જોશો?
હાથીનું, હાથીનું.
હે, અંદર હું આવતું તું? હે ધ.
એમાં કામ કરતા ને એટલે હાથી કરી દેવો પડે.
હા.
હવે જો ઇસ્ત્રી કરવા બેસી, અમારે આયા પછી કામ કરીને એમાં ઇસ્ત્રી કરવી પડે છે.
હા હા.
એટલે ઇસ્ત્રી વગર અમારે ન ચાલે પાછું.
તો આ ક્યારે તમે ઇસ્ત્રી કરી રહ્યા?
હાન લગીન થઈ જશે બધા ઇસ્ત્રી.
હે?
હાન લગીન બધી ઇસ્ત્રી થઈ જશે.
હા.
ધોબી આવી જશે ને એટલે.
હે, ધોબી આવી જાય.
હા. હમણાં ખાઈને ઘડીક વાર કરવા દે તઈ તને પૂછે ને બધું.
હા.
ટાણે ટાણું લઈ લે, મોકે મોકો.
હા, બરાબર છે.
એ કે મોકા ઉપર સોકો તાર મારી દેવું.
હે?
હા, મોકા ઉપર સોકો. તું ઓલી બહાર જા, દાદાને ક્યાં આવ્યો એમ જા. જા, દાદાને કે દે છે, જા કરી દે સંભાળ.
મોકા ઉપર ચોકો મારે ને?
હા, મોકા ઉપર ચોકો મારે. હા, તારું રિમોટ બધું તારું, જા, બધું ઘર જ તારું છે, એમ તારા છે.
હમ.
લે, દાદા રિમોટ કરી દો કે દાદાને આવડે છે બિચારાને, જતન કરી દે.
તો હું.
આ બધું હું હરખું કરવું પડે, આપણે દોરાને એવું કાપવું પડે.
હા.
એવું તો પહેલેથી ને આ કાતર મારા હાથમાં જ છે.
હે?
અને આમ કાતર મારા હાથમાં જ રાખું છું.
ઠીક.
આવ્યા નથી, દોરા કપાણા નથી.
હા, આવ્યા નથી.
ગયા નથી.
હમ.
સામે આવે એ જાય.
હમ.
જાય ભાઈ.
પણ બધેથી નો કાપો, ખાલી ખૂણેથી કાપો ને.
એવું કાંઈ ન કરે, આપણે છે ને બધું કાપી દેવું પડે ભાઈ. એટલે આ બેઠા બેઠા નથી કરતા હો, આ નવરા બેઠા નથી.
ખીહર આવે છે તો દેવી સાટું પટક બટક તો.
હા, એ કાંઈક લેતા આવો અને આ કાંઈ મફત નથી કરતા, કામ કરીએ છીએ, બેઠા બેઠા નથી ખાતા.
લે.
હા. અને તમને બધાને એમ થતું છે કઈ હુતા હશે ને ખાતા હશે ને પીતા હશે.
પણ હું ક્યાં કહું છું કે તમે બેઠા બેઠા ખાઓ છો?
એમ નહીં, એમ હવે જો કામ કરી નવરા કર્યા, પોતા કર્યા, તમને સા પાણી પીસી અને સા પાણી પીને પછી અમને ધોબી આવી જશે, રમાબેન ધોબી.
હમ. પછી બા આટલા બધા પેન્ટ ને ઇસ્ત્રી કરશે.
આ બધા ઇસ્ત્રી કરવાની છે જો.
હા, કરી દો હો, ઘડીક રહીને બાનો વિડીયો બનાવી લઉં ને.
એને એમ નથી થયું કે આપણે આમાં કરવા બેઠા નથી કે એનું કામ કર્યું નથી, એટલે એમ થાય છે.
અત્યાર લગી જો બારી. હે?
કેમ બંધ કર્યું?
પિક્ચર કેમ બંધ કર્યું? તો બાને પછી વિડીયો બનાવવાનો હોય ને, આખો દી તારે એકલીનો જ વારો ન આવે, બાનો વારો ન આવે?
એટલે બાને નવરા નવરા તમે પૈસા ક્યાંથી આવશે નકર?
તો કામ કરશું તો પૈસા આવશે ને. પતંગ લેવા જવાની છે.
હમણાં પતંગ નથી લેવા જવાની બેટા આપણે? હે લાડુ, તને કહું લાડુ.
બાન સોરી કહી દે હાલ.
હાલ તો સોરી કે ને કે હું તને કહું છું હામી. અત્યારે જમાનો એવો છે કે જે આપણે કરીને આપણે સોરી કહેવાની.
હે?
આપણે કહેવાની.
હું કેમ તોડ નાખવાનું? તું લાવીશ તો તોડી નાખવાનું. લાવો પૈસા, પછી તોડ નાખજો. પૈસા લાય.
ઓ, પૈસા લાય.
એને હું તોડ્યું જોવા દે તો.
મને ધમકી દે, તોડી નાખું છે.
તું તોડી નાખીશ ને તો હું તને અહીંથી ખાડીને ઘા કરી દઈશ. લાઈ લાઈ લાઈ, તોડી નહીં નાખે મારે લાડુ, કોઈ દી નુકસાન ન કરે કોઈ દી. આવી આવી મારો દીકરો. તે શરદીની દવા પીધી તો તબિયત
એમ નહીં, મેં કોઈ દી જિંદગીમાં પગે નખ રંગ્યા નથી રંગ્યા અને અમાર બેન જો પગે નખ રંગે છે.
પગે નખ રંગે એનો વાંધો નહીં, પણ બધું.
એટલે આ તો મોટી થઈ ગઈ હોય એવું લાગે છે બહુ.
હા, મોટી જ છે ને.
હે, આ તો જો તો ખરી, કવડી મોટી થઈ ગઈ.
લાંબી લહડીઓ છે, લાંબી.
એ લાંબો લહડિયો.
વાવડો છે, વાવડો કહેવાય એમના.
હે?
એનું નામ વાવડો પાડી દીધું. એ ઘા કર્યો લે. એ વાહડા ભાઈ, વાહડા ભાઈ.
એ બેન છે, ભાઈ નથી.
તો આપણે ભાઈ જ કહેવાય ને, એમ કે હું છોકરો, તું છોડી છે, છોકરો છે લાડુ. તે પૂરતે ને એમ કે થોડા બીતા છે કરતે પૂરતે પૂરતે.
એ નહીં, નહીં પૂરતી.
ભલે પૂરતી, ભલે પૂરતી.
મમ્માને પૂર દેવાના, આંગળી આવી જાહે.
ના, ના, મમ્માને પૂરતે.
તો ક્યાં?
હું જો સમજાણો. આ હું એને આસાવું એટલે એમ કહે છે કે તું બહાર રહી એટલે બાને પૂર દઈએ. આ જોઈ લો, તમે જોઈ લો, આ તમે જોઈ લો.
હું બહાર વહી આવું.
એટલે કોને પૂરવાના પૂછે? નહીં, ધમકી નહીં દેતી મને. તોડી નાખ તો ખરી, ઉંદરડું જેવું મારું પોપડિયું. તો હું ખુશીને ઘરે વહી જઈશ. તું તોડી નાખી પછી ખુશીને બા થઈ જઈશ. તો ખુશી, તમે ફોન આવ્યો તો કે બા તમે આવજો. બોલ, તારે હું કરું? ખુશી ના રહું કે તારી હારે રહું? બોલ.
નથી.
ના, ના, હવે મારે ખુશી હારે જ જવું.
નથી તોડતી, કહી દે.
ના ના, હવે હું ખુશીના જ દીકો કરી લઉં, તને નથી કરવું, જા. કેમ અલે જા એટલે ઉકા ટુકા રે હવે. હે, આ કાતર છે કે ભારી છે આ કાતર? કેવું? હું કઈ ગાનું નથી, તું ગાનું. આ કાતર જોઈ, આ કાતર.
પકડી લો, પકડી લો, પકડી લો, જલ્દી પકડી લો આને.
મારે બસમાં તારે આવું છે? મારે બસમાં આવું છે તારે?
નહીં.
અને આવ્યો તારે વાળ તે ધોયા માથું ધોઈ નાખ્યું.
ખુશીને.
તૂટેલું કોને ખબર, તે નાખી દીધું. અને બા હોવા મને પછી તો હું
કામ કરશું તો પૈસા આવશે ને તો બાબા જવા હે ને.
તારે નાની નાની પતંગ લાવી છે હમણાં હું લેતો હોતા લાડવા કરવા મમરાના લાડુ તારે.
હવે તમે એની યાર ભાષણ બંધ કરીને કાંઈક આપણી યાર વાત કરો ભાઈ.
હા, આપણે યાર કરું, પણ હું કરું, જે છે એ જ છે ને. કાતર જો ખોઈ નાખી અને કટર હતી બસ. કટર ખોઈ નાખી મારી.
કાતર બાની ખોઈ નાખી લાડુ.
હા, ખોઈ નાખી અબી હાલત.
જો ન્યા કાંક અવાજ આવ્યો, જો ન્યા.
હા ભગવાન.
નન્યાના દવા આવ્યો પેન્ટ પાયા કાક.
ભગવાન બસાવે આપણને હો ભાઈ આમાંથી.
હે?
હા.
જો કહું ને.
ભગવાન બસાવે આપણને આમાંથી.
શેમાંથી?
આ તોફાન.
તો કામ તો હારા પ્રતાપ તો કામ ના તમારે.
એમાંથી નથી કહેતી.
પેલા કામ નહોતું ત્યારે એમ કે કરતા કામ નથી ને હવે કામ છે.
કામ હોય તો હારું, કામ ના કામનું નથી કહેતી.
તો?
કામનું નથી કહેતી, આ તોફાન કરે છે ને એમાંથી.
એ તો તોફાન કરે ભાઈ, એનું કઈ નક્કી નહીં.
પણ હું કામ તાર તોડી નાખું એમ? તને કઈ તોડ.
અત્યારે જમી લીધું છે કા બધાએ?
દાળ ભાત કર્યા તે એટલે કાંઈ કર્યું નથી.
હે?
દાળ ભાત કરી નાખ્યા ખાટા મીઠા, તારે તો કઈ ખાવાનું ન હોય એટલે. મસ્ત દાળ ભાત ખાટા મીઠા કરી નાખ્યા.
સરસ લે.
હે, હું કામ નથી કેવું? લે હવે, સોરી, નથી કેવું. ના ના, નહીં કહેતી. લે તોડ ને. જો આમ આમ જો ધમકી મારે છે. તોડ નાખ ને, હું તો દાદાને કહી દે. જો હું દાદાને કહી દઉં છું.
કઈ નહીં, આપણે એની પતંગ લઈ દેવું.
અને આપણે મમરા લાડવા બાડવા કરવાના છે.
જે તમને ઠીક લાગે.
થોડા મમરા બમરા લેતા હોય, સેવડો તો ખૂટી ગયો છે.
હા.
તોડ નાખ બેટા.
એ કરી નાખશું.
એટલે તો મમરા લાડવા કરી નાખીએ ને કેહર હાટુ.
હા.
તો એક ઠેલી મમરા લેતા આવીને કિલો ગોળ લેતા આવીએ.
હા.
હમણાં દેવા જાય ને તો 30 રૂપિયાની ટિકિટમાં વહી જશે.
હા.
ટિકિટમાં વહી જાવ ને તે આવવા જાવે ને ટિકિટ કરી નાખવાની. એક ટિકિટ લઈને તો 20 રૂપિયા. પણ આપણે એમ નહીં કરવી. 30 રૂપિયા લેવાની તો આખો દી જઈ આવીશ.
હા, બરાબર.
બરાબર છે. ત્યાં ઓલા પણ ઉતરી જવાનું, પછી ત્યાંથી વહી જવાનું, પછી ભાઈ હેઠું ઉતારી દેશે બધું.
હા.
એટલે ફોન કરી દેવાનો ને એટલે ઉતારી દેશે હેઠું. બરોબર છે. આ સીતા કરવા પડે બેન, બધું કરીને કઈ થોડા 40 રૂપિયામાં આપણે ખાવું છે તો ખાઈ લેવાય. હે, આપણે તો પહેલેથી મહેનત કરી છે બેન, આજકાલની થોડી કરી છે. આપણે ત્યાં ભાવનગર હતા, આજ કામ કરતા ને કેવું કામ.
આપણે પણ ગમે ત્યાં કામ કરીએ ને બધા જેન્ટ્સ જ કામ કરતા, લેડીઝમાં આપણે એક જ હોય.
હા, હોય જ તે ને, આપણે જ્યાં હોય ને. આપણે જો ને પેન્ટ છે, આ કોઈને આવડે છે? જો.
નો આવડે ને. કેવા બનાવ્યા?
જો, પેન્ટ એટલે પેન્ટ બનાવ્યા. આ કઈ ખાવું થોડું છે, ખાઈ લેવાના. જો, આ પેલા લબરના કરવાના, ઓવરલોક કરવાના, દેવા જવાના, હુક ટાંકવાના. જો. પેન્ટ એટલે પેન્ટ હો, ખિસ્સા બીસા બધું જો. જો.
ચેન બેન બધું બરાબર મૂક્યું છે?
હા. બરોબર બરાબર છે. દેવીશા મમ્મી કરે હો આ બધું જો. નંબર એ નાખવાના પાછા જો, કમર પ્રમાણે જો. આ જો 30 ની કમર છે, જો આ આટલા.
26ની છે, 30ની છે, 28ની છે, આ 26ની છે.
હા, બધે અલગ અલગ છે.
હા.
હા, નકરું કાંઈ એવું ન હોય, આ નકરું કાંઈ એવું ન હોય કે એક જ નંબર ના હોય, બધા પાતળા હોય, જાડા હોય.
બધા અલગ અલગ નંબર હોય.
હા, એ તો એમ જ હોય ને, પતલા હોય, કોક જાડા હોય.
જો આ પણ વશમાં ઘૂસ ઘૂસ જ કરે છે.
એ તો રહેવાનું જ છે બેન.
હે?
વશમાં રહેવાનું જ છે બેન. આ રેશમી હાટલા મને ન ગમે, હાદા હોય ને તો માથે રે આપણે.
હે?
આ માથે રે, આ નથી મજા.
આ તો કાંઈક મેળ આવશે ને તો લઈ લઉં. તમે થોડી લોન લેવા દ્યો ને મને.
લઈ લે ને બાપા.
હે?
લઈ લે ને.
આ જો, આ ડુંગરા જોઈ લેજો પાછા. આ ડુંગરા આવે ને એટલે અડધા પૈસા વાપરી જવાના છે.
હા.
આ પગાર આવે ને તાર બાર ખાવા જવાનું.
પગાર આવ્યા નથી ને બા બહાર જવાનું નામ લેતા નથી.
નહીં, ખાઈ લેવાનું. હવે તો એમ જ કરવાનું છે. પગાર આવ્યો નથી કે કે ગયા નથી મંદિરે કે દુના સવારે રહી મેલડીમાં.
બગદાણા મમ્મી જાવું જાવું કરવું છે.
તો પણ આઈને હું તો તને કહું છું.
બગદાણા જાવું છે માઈ ગયું.
અરે, બગદાણા તો બાવેલ્યો છે. મેં તો પણ જીવતા જોયેલા છે.
હે?
મેં તો બાપાને જીવતા જોયેલા છે.
નહીં, બગદાણા આજ ફેરે જઈ આવીએ મમ્મી.
હાલ ને, હું ક્યાં ના પાડું? જાવું છે?
કેટલા વર્ષો થઈ ગયા બગદાણા ગયા. દેવીશાને બગદાણા લઈ જઈએ.
હા, એક કે ફેર નથી લઈ ગયો. બહુ મજા.
બગદાણા જાવું છે દેવીશા? હે, જો આમ જો હળી કરે, જો મારા હંચાની હળી કરે.
એમ ન કરાય બેટા, 500 રૂપિયા હમા કરવાના દેવા પડે.
જો આમ જો આમ જો.
એવું ન કરાય બેટા.
આમ આઘી જાને.
થાય તો સારું કરો, નુકસાની ન કરો.
હે?
આમ તો બેટા, સારું મશીન નથી કરવું.
તારે નથી કરવું સારું, બધું હું કરી નાખીશ.
મારા દીકરા, જો થાય ને તો આપણે બધાને સારું કરવાનું, નકર ખરાબ તો નહીં જ કરવાનું બેટા.
હા.
એટલે જો માતાજીના જે તમે છે ને કર્મ તમે કરે જાઓ, ભગવાને કીધું છે, કૃષ્ણ ભગવાને કીધું છે, તમે કર્મ કરતા જાઓ, કામ કરતા જાઓ, એક ડગલું કામ કરશો ને તો તમે એક ડગલું તમે આગળ પેશો. એટલે ભગવાને કીધું છે કે કામ કરતા જાઓ, કામ સારું કરતા જાઓ.
બરાબર.
અને ભગવાને કીધું ખાતા જાઓ, પીતા જાઓ ને હલતા જાઓ, ફરતા જાઓ ને સીતારામનું નામ લેતા જાઓ, આવતા જાઓ ને કામ કરતા જાઓ. હાલો, એ હાલો, તમને કહું છું, આવો તો. ભાઈ, આવતા જાઓ, હાલો, ઘડીક વાર સા મેકતા જાઓ. સા તો પાવ કોક દી, સા તો પાવ હારી કરીને એમ કે આપણે સાની આશા નહીં, બોલ.
બાએ જો દોરા બધા પેન્ટને તોડી નાખ્યા.
ખાવું થોડું છે.
હવે મારે બધાને મોળિયા વાળવાના, જો બધાને હજી મોળિયા વાળવાના બાકી છે. જો.
બચારી આટલું કરશે.
જો આ બધાને આગળ છે ને 2 કલાકમાં મોળિયા વાળી નાખીશું.
અને ભાઈ, એટલે આ કેમ આમ?
2 કલાક થાય મોળિયા વાળવા.
એ તમને કહો, સા કરો છો? લે આ લે, આ તો ક્યાં ઊભા હો?
લે બોસ, આમ જો, રમાબેને બધા દોરા કાપી નાખ્યા.
એ તો આની મહેનત હોય ને ભાઈ, દોરા કાપીએ થોડું કઈ નકરું વળે છે.
હે?
પાણી નહીં નાખતા બહુ સામા, મને નહીં ફાવે પછી એવી સર રેવા દો તમે. ખજૂરનું દૂધ દઈ દેતા પપ્પાને.
એટલે હા પપ્પા, આપણે ખજૂરનું દૂધ કરી નાખીએ.
મને તો એ એસિડિટી થઈ ગઈ.
હાલો, આપણા દાદા પાસે છે. પપ્પા, એક કામ કરીએ, ખજૂરનું દૂધ પી નાખવું છે?
જે કરવું હોય.
તો પછી ગરમ કરી નાખીએ. હાલો, એમાં નથી, ઉભા રહ્યો, આમાં છે. એમાં નથી, આમાં છે. ખજૂરનું દૂધ જ ગરમ કરી નાખીએ. જો આ ખજૂરનું દૂધ છે મમ્મી, બગડી ન ગયું હોય ને? પણ આટલું બધું જાડું કેમ થઈ ગયું છે?
ફ્રીજમાં હોય ને.
તો પાણી નાખવું પડશે.
ના, દૂધ તો હા, બે કોથળીનું કરી નાખ્યું તું. આજ બધું મોંઘું પડે છે હો મારે. જો આ ખજૂરનું દૂધ કરી નાખીએ, પછી આગળ બધા પીશું. જો બા હાટું ખજૂરનું દૂધ આપી દઉં છું. બા બેચારા જો આ પેન્ટ ચત્તા કરી કરીને થાકી ગયા છે. હવે આગળ હું છે ને મોળિયા વાળી નાખીશ ને આ લ્યો, બે જણા પી લો.
ઇસ્ત્રી કરશે. મારે નહીં હાલે, મને તો કાંઈક ખાવા.
લે.
પણ મને ઊનવા થઈ જાય તારું.
નહીં, થોડુંક લઈ લો, હાલો.
હું એક જરીક લઈશ.
ને મારું જો મેં કપમાં કાઢ્યું છે. આ લીધું ને મેં મારો કપ કાઢ્યો. મારો ને દેવીશાનો કપ કાઢ્યો મેં.
પણ તું તો લઈ લે.
આ રહ્યું. મેં તો અડધો કપ કાઢ્યો.
લ્યો, હાલ લ્યો, હું તો જરીક.
તારે પીવું ખજૂરનું દૂધ?
મને ઊનવા થઈ જશે પાછો. રાતે આખું દૂધ પીવું પડ્યું વાટક્યો.
તો રકેબીમાં કાઢી દે મારા પપ્પાને.
હાલ્યો, એને દે ભાઈ.
તો મારી ખુરશી ક્યાં લઈ લીધો? આ ટેબલ લઈ લો, મને ખુરશી વગર નહીં ફાવે.
ના, લઈ લે. એમ કામે કે ફાવે નહીં ને, પછી કમર દુખવા માંડે. આ બે જાવ.
મારે એમાં ટેકો જોઈએ, ટેકો.
આ પલોઠી વાળાને એમ મારે હથવાડો.
આ મારા પપ્પા હાટું ખુરશી લઈ લેવી છે એકાદી.
હા.
કા પપ્પા?
પગાર આવશે ને ત્યારે લઈ લેશું. મારે બે
મને ખુરશી વગર ફાવે નહીં.
જો મને આટલું નથી હતું.
કેવું થયું પપ્પા, જોવો તો.
હા. ખજૂરનું હલાવ નાખો એટલું પેલા પીઝા, પછી નાખો. લ્યો. તું લે ને.
આ રહ્યું.
હાલ લાડુ પાવ.
જા બા પાય ખજૂર.
કામ નથી કરવું.
કેવું થયું? સારું?
આ સરસ.
અત્યારે સારું. કેવું થયું પપ્પા, સારું થયું? જોવો તો.
તો સારું થાય ને, ગરમ પડે ટોટો કરો તારો.
હે?
ઠોઠો કરો ને તો સારું. કાજુ બદામનું કર્યું.
સારું થયું ને?
કાજુ બદામ અને ખજૂર નાખ્યું.
ખજૂર.
કે દૂની પડી છે દિવાળી પહેલા.
હે?
બદામ કે દૂની ઓલા લાવ્યા તા ને.
હા.
ભાવના બેન, તે દૂની પડી છે.
લે બોલ.
આને લઈ દીધી હતી ને લાડુ ને કે દૂની કરિયાણામાં.
હા.
તે દૂની પડી હોય. મને એમ છે 107 વરોની થઈ ગઈ.
ઓહો.
ફ્રીજમાં એમને મેકી છે એટલે બગડે નહીં કઈ.
હા.
એને ઘી લાવી દીધું.
હારી બનાવ્યું તો.
તને કહું, એને ઘી લાવી દીધું હતું ને એ અત્યારે લગી હાલે છે. આપણે કેમ કોઈ ખાતું નથી.
તોડાની એવું લઈ લે.
લે, હાલે, લે તો. મને ભાવે બહુ.
તો પણ પીવો ને.
પણ પછી હું થાય ખબર છે, મારે બધું ઠીક, પણ એલર્જી છે ઊનવાની.
હા.
એ નહીં હું સહન કરી શકું. પછી એકમાં બીજું લાવો, તમને નાખું.
પણ તો એની વાહે ઓલું પી જવાનું.
પણ તો જીભને કંટ્રોલ કરી નાખવાનું ને.
મને ગરમ હોય ને તો જ ભાવે.
મજા આવે છે આ બધું. લાઈ લાડુ ભાવું તને.
હવે આને ક્યાંય હક નથી જીવને. દ્યો મારા પપ્પાને થોડુંક.
લાવો લાવો, તમને સારું ટોટો કરો. લ્યો લ્યો, કેવું થયું મસ્તીનું? બે કોથળીનું કર્યું હો.
બસ બસ.
લ્યો ને, આ પછી અમુક ને એક કોથળી દૂધ પીવું પડશે, અડધી કોથળી.
હે?
એ ઊનવા થઈ જાય થોડી પાછી 10 રૂપિયાની, ઓલા 20 રૂપિયાની દૂધની કોથળી પીવાની તી.
હા પપ્પા, મસ્ત થયું ને?
અત્યારે બહુ સરસ છે.
હા.
ખજૂરનું હાથે બનાવી.
એમ ને દૂધ પીને તો મારા બધા નાકા કરવાના છે.
પણ એમ નહીં, ખજૂરનું હાથે દૂધ બનાવી.
તમે હુઈ ન જાતા હો, ન તો મને આમના બીપી વધી જાય પેન્ટ જો.
અરે ભાઈ, હમણાં ઇસ્ત્રી સટર પટર સટર પટર જવા દો.
સટર પટર જવા દો, પણ મને આ છે ને, એ કપડા ઉપર હાલમાં પેન્ટ ઉપર.
પાછી ખાંડ નથી નાખી હો અંદર.
એટલું ખજૂરથી નથી તે.
એક સેજે ખાંડ નહીં તો કેટલું બધું ગળ્યું છે, બોલો.
ખજૂર તો ગળ્યો તો હોય ને.
તો આમ છાંટી દેજો, નાખી નહીં દો ને, મફત નથી આવતો, આપણે હાથે કર્યું.
લે.
હા ને, મફત થોડું આવે.
મારી તેદીનું તમે જીભ બાળી નાખીને તેદુની આમને જીભ છે હજી.
લાવ થોડુંક નાખું તમે, લાવ થોડુંક, હું પી જાઉં.
આમ પપ્પા દેવી છે ને, પપ્પા મસ્ત લાવ્યા હતા.
લાવો ખજૂરનું.
લે, ખજૂરનું દૂધ લઈ આવ્યા હતા હમણાં 15 દી પહેલા, નહોતા ગયા?
હા.
બસ હવે.
લાવો ને ઝીકો ને ભાઈ.
એલા, આ તો બે હામા હામે બે જીક જીક જ કરે છે.
ઝીકો ભાઈ, ઝીકો. ઝીકો ભાઈ, ઝીકો.
લે લે લે, આ ત્રીજી રકે બી ઠોકી હું.
દવ હવે.
તારે પીવું છે લાડુ?
તારે પીવું છે? લઈ લે.
થોડો પીએ. અરે તને ઉધરસ છે તે.
ઈ પીતી હશે.
હાલ બેટા, બહુ સારું સમસ્યા પાણી.
હા, લઈ એને રકેબી પાવ થોડું ચમચે ચમચે કરીને.
આ શું છે જો?
મારે ઠરતું જ નથી. તમે અડધા કાજુ ને એમને રેવા દીધા.
ના ના, આ બદામ છે.
હા, પણ ક્રોસ જ નથી કર્યા, અડધું અડધ આમને રેવા દીધું.
તાર ભગું બધી લાઈટો રાતે ઉડી ગઈ.
હે?
રાતે મિક્સર ચાલુ કરીને બધી લાઈટો ઉડી ગઈ.
ઉપાડી લે હાલે ઉપાડી.
પડખે બોલાવવા પડ્યા. કે ભાઈ, આમાં કાંઈ હું પડીશ તો બે આ કાંઈ ખુરશી ઉપર તોડ થાય.
શરીર આપણા વધારે થઈ ગયા છે ને.
થઈ ગયા ક્યાં કોઈને ઘર ખાવા જાય?
બેઠું જીવન થઈ ગયું.
થઈ ગયા કોઈને ઘર ખાવા જાય?
નહીં, આ પણ હું ઘૂસળિયું વસે માર માર કરે છે.
એ મારવાની છે એટલે મારવાની છે.
લે, હું લાઈટ બંધ કરતા ભૂલી ગઈ, હવે લાઈટ આવે. હાલો, હવે હું
મજા આવી?
લે હું.
દઉં હવે દઉં.
આછી.
લ્યો ને.
હે?
હા, પણ રાતે દેવું તો પછી રાતે લાઈટ થઈ ગઈ.
હે?
રાતે જવું પડે હું છે.
સેડા બહુ આવે છે.
આ ઊંધાઈ ગઈ.
તમારા દાંત વહી ગયા છે બધા?
બધા એ ગયું. આ હુક તાકી તાકી.
હાલો તો જય માતાજી, જય મેલડીમાં કરી નાખીએ.
હા, જય માતાજી, જય માતાજી.
હાલ, નતર આ પેન્ટનું મોઢું થઈ જાય હે.
હા, હજી માથે પોટલું લઈને જવું પડશે.
હા.
આથી વરાછા જવું પડશે અને વરાછા જઈને ત્યાં જવું પડશે ભરતનગરમાં. એટલે આ ભાઈ આઈનું ભરતનગર. પછી ત્યાંથી આ બધું જવું પડશે ભરતનગરમાં લેવા.
હા.